ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી એકઠો થતો કચરો નગરપાલિકાના વાહનોમાં ભરીને ગોધરા શહેરમાં આવેલા ડમ્પિંગ સાઇટ પર પહોંચાડવામાં આવે છે, પરંતુ તેની ઉપર તાડપત્રી ઢાંકવામાં આવતી ન હોવાથી કચરો તેમજ ધૂળ ઉડીને આખા રસ્તે ફેલાય છે, જેને કારણે વાહન ચાલકો, રાહદારીઓ ઉપરાંત જે તે વિસ્તારના રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે નગરપાલિકા દ્વારા વાહનોમાં ભરી લઈ જવાતા કચરા ઉપર તાડપત્રી ઢાંકવામાં આવે તે માટે સ્થાનિક રહીશોની માંગ ઉઠવા પામી છે. એક બાજુ પંચમહાલ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી બાજુ વાતાવરણમાં પણ પોતાનો મિજાજ બદલાતા સમગ્ર જિલ્લામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે ખેડૂતો સહિત સામાન્ય વર્ગ ચિંતિત બની રહ્યો છે. તો આ કમોસમી વરસાદના લીધે સમગ્ર જિલ્લામાં viral ફીવર, તાવ, શરદી, ખાંસી, ડેન્ગ્યુ, મેલેરિયા જેવી બીમારીઓએ દસ્તક લીધી છે, જેના કારણે મોટાભાગના દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. તો બીજી બાજુ ગોધરા નગરપાલિકા તંત્ર દ્વારા ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી એકઠો કરવામાં આવતો કચરાને જાહેર મુખ્ય માર્ગો ઉપર ખુલ્લા ટ્રેક્ટરો અને ડમ્પરોમાં લઈ જવામાં આવી રહ્યો છે. ત્યારે આ કચરો ધૂળની સાથે ઉડે છે, જેના કારણે રાહદારી વાહન ચાલકો તેમજ આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે, કારણ કે આ કચરાના કારણે બીમારી ફેલાવાનો પણ ભય સતાવી રહ્યો છે. જેથી લાગતા વળગતા તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા જે કટ્ટો કરી કચરો ઉઠાવવામાં આવે છે તેના ઉપર તાડપત્રી ઢાંકવામાં આવે તે માટે સ્થાનિક રહીશો દ્વારા માંગ ઉઠવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.